બે હજાર અગિયારમાં જ્યારે હું પ્રથમવાર કોર્પોરેશનમાં ચૂંટાણો અને વિરોધ પક્ષનો નેતા બન્યો હતો, ત્યારે કેન્દ્રીય મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો નેવ્યાસી મને મોઢે હતો, કારણ કે હું પંદર વર્ષ આરટીઓમાં એજન્ટનું કામ કર્યું છે. એટલે એના અનુસંધાને મેં જે તે સમયે રાજકોટના કમિશનરને લેખિતમાં પત્ર લખ્યો છે, આ કોઈ પણ પદાધિકારી પોતાની ગાડી ઉપર લાઇટ કે સાયરન રાખી શકતા નથી. પરંતુ ભાજપના શાસકો ત્યારે એવી વાતો કરતા, બણગા ફૂંકતા, વિરોધ પક્ષના નેતાને ગાડી આપી નથી એટલા માટે વાતો કરે છે. ત્યારે મેં નવી ગાડી લઈ સાયરન અને લાઇટ એ જમાનામાં મારે મારે લઈ મૂકી અને રાજકોટ કોર્પોરેશનના કમિશનરમાં જતો, પોલીસ કમિશનરમાં જતો અને કલેક્ટરમાં એટલા માટે જતો હતો કાયદાનું ભાન કરાવવા. પરંતુ આ લોકો ત્યારે સમજ્યા નહોતા. અત્યારે હવે કોંગ્રેસના આગેવાન તરીકે કોંગ્રેસના એક કાર્ય કરે એક પત્ર લખી રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં માહિતી માંગતા ઓગણીસો નેવ્યાસીની જે કેન્દ્રીય મોટર વ્હીકલ એક્ટ છે એ બતાવે છે કે કોઈ પણ ઇમરજન્સી વાહન, દાખલા તરીકે એમ્બ્યુલન્સ હોય, ફાયરનું વાહન હોય કે પોલીસનું, આની સિવાય કોઈ પણ ગાડી ઉપર સાયરન રાખી શકાતું નથી, નથી ને નથી. અને રાજકોટ મહાનગરપાલિકાના નિર્ભર શાસકો હજી પણ ગુજરાત, રાજકોટને સમગ્ર ગુજરાતને હું કહી દઉં, ગુજરાતના તમામ પદાધિકારીઓ જેને લાયકવા લાયક નથી એ લોકો રાખે છે, એ ગેરકાયદેસર છે.